આજના મોંઘવારીના યુગમાં દરેક જરૂરિયાત પૂરી કરવી ખૂબ મુશ્કેલ છે. જો તમારો પગાર દર મહિને આવતો હોય અને યોગ્ય હોય તો બહુ સમસ્યા નથી, પરંતુ જે મહિને તમારો પગાર આવવાનું બંધ થાય છે, મુશ્કેલીઓ શરૂ થાય છે. આવી સ્થિતિમાં દરેકના મનમાં પહેલો વિચાર આવે છે લોન લેવાનો. આવામાં સોશિયલ મીડિયા પર નકલી ઇન્સ્ટન્ટ લોન એપ્લિકેશનની જાહેરાત દેખાય છે અને લોકો તેમાં ભોળવાઈ જાય છે. બસ, આ રીતે શરૂ થાય છે નકલી લોન એપ્સનો ધંધો. નમસ્કાર, આજના જાણવા જેવું સાથે હું છું જિજ્ઞાસા. આર્થિક રીતે ફસાયેલો વ્યક્તિ જ્યારે સોશિયલ મીડિયા પર લોનની જાહેરાત જુએ ત્યારે તરત જ એ લિંક પર ક્લિક કરે છે. આધાર અને પાન કાર્ડની વિગતો, કેમેરા, માઇક્રોફોન, ગેલેરીની એક્સેસ બધા વિકલ્પો પર ઓકે ક્લિક કરી દઈએ છીએ. વધુમાં 20થી 25 પાનાના નિયમો અને શરતો પણ વાંચતા નથી, જેમાં વ્યાજદરથી લઈને દંડ સુધી બધું જ લખેલું હોય છે. બધી પરવાનગી રૂપિયા ખાતામાં જમા થાય છે, પણ તમને એ ખબર નથી કે આ બધી અંગત માહિતી ત્રીજા પક્ષ સુધી પહોંચી ગઈ છે. જ્યાં સુધી તમે હપ્તો બરાબર ભરો છો ત્યાં સુધી બધું બરાબર છે, પણ જો તમે હપ્તો ભરવામાં લેટ પડ્યા તો એજન્ટ તરફથી સતત ફોન આવે છે. ફોન પર ઘરે આવવાની ધમકીઓ, પરિવારના સભ્યો સાથે સંપાદિત ફોટા શેર કરવાની ધમકીઓ રાતની ઊંઘ છીનવી લે છે. હવે તમને એવું થતું હશે કે ખરેખર આવું થાય છે? તો હા, આ કોઈ વાર્તા નથી, આજની વાસ્તવિકતા છે. ઇન્સ્ટન્ટ પર્સનલ લોન એપ્સની ધમકીઓને કારણે હજારો લોકોએ આત્મહત્યા કરી છે. અહેવાલો કહે છે કે લાખો લોકો આ છેતરપિંડીવાળી એપ્સનો શિકાર બન્યા છે અને તેમને નોંધપાત્ર નુકસાન સહન કરવું પડ્યું છે. આ આરબીઆઈ અમાન્ય ઇન્સ્ટન્ટ પર્સનલ લોન એપ્સ દ્વારા કરવામાં આવતી છેતરપિંડી છે. આરબીઆઈના એક રિપોર્ટ મુજબ ઇન્સ્ટન્ટ પર્સનલ લોન લેનારા લોકોની સંખ્યામાં વધારો થયો છે. ગ્રાહકોની ફરિયાદો પણ બમણા દરે વધી રહી છે. ઇન્સ્ટન્ટ પર્સનલ લોન આ એવી એપ્લિકેશનો છે જે તાત્કાલિક લોન પૂરી પાડે છે. કોઈ કાગળ કામ કરવાની જરૂર નથી, કોઈ સુરક્ષા ડિપોઝિટની જરૂર નથી. ફક્ત એપ્લિકેશન ડાઉનલોડ કરો અને તમારા આધાર અને પાનની વિગતો આપો. બધી તાત્કાલિક વ્યક્તિગત લોન એપ્લિકેશનો છેતરપિંડીવાળી નથી હોતી, પણ આરબીઆઈ દ્વારા મંજૂર કરાયેલી એપ્લિકેશનો પર વિશ્વાસ કરી શકાય છે. તમે આરબીઆઈ વેબસાઇટ પર સૂચિ ચકાસી શકો છો. હવે નકલી એપ્સથી કેવી રીતે બચી શકાય? જો તમને લોનની જરૂર હોય તો પહેલા તમારા મિત્રો અને પરિવારની મદદ લો, જેથી તમારે વધારે વ્યાજ ચૂકવવું ન પડે. તમે કોઈ પણ મોટી કે નાની બેંકનો સંપર્ક કરી શકો છો. અહીં વ્યાજદરોની તુલના કરવાનું ભૂલશો નહીં. લોન લેતા પહેલા કૃપા કરીને આરબીઆઈની વેબસાઇટ છે તે તમારે જોઈ લેવી જોઈએ. ફોનમાં ગેલેરી અને માઇક્રોફોનનો એક્સેસ ન આપો. સુરક્ષિત વેબસાઇટનો જ ઉપયોગ કરો. તો આ તમામ બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે, તો તમારે છેતરાવાની જરૂર નહીં પડે. આજના જાણવા જેવુંમાં અત્યારે બસ આટલું જ. નવા એક વિષય સાથે ફરીથી મળીશું. નમસ્કાર.